તો નમસ્કાર મિત્રો, જુનાગઢથી સૌથી મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. મિત્રો, બહુ ચર્ચિત જે ganesh gondal કેસ છે મિત્રો, ત્યાંથી raju solanki છે તે ખૂબ જ ચર્ચામાં આવ્યા હતા મિત્રો કેસને લઈને. અને હાલ આપણે સૌ જાણીએ છીએ કે raju solankiની છે તે ગુજસી ટોકના કાયદા હેઠળ મિત્રો ધરપકડ કરવામાં આવી છે. તો મિત્રો, ઘણા લોકોને એવું થતું હશે ગુજસી ટોક કાયદો છે શું છે? તો મિત્રો, તમને જણાવી દઉં કે બે વ્યક્તિથી વધારે જો કોઈ ઓર્ગેનાઇઝ અથવા તો કોઈ ટેરરિઝમ કામ કરવામાં આવે તો તેને આ ગુજસી ટોક કાયદો છે તે લાગુ પડતો હોય છે. તો મિત્રો, આ જ કાયદા હેઠળ અત્યારે raju solankiની ધરપકડ કરવાની છે. તો મિત્રો, જે પાંચ વ્યક્તિની ધરપકડ કરવામાં છે એમાં મિત્રો ત્રણ વ્યક્તિ તો ખુદ raju solankiના પરિવારના જ છે. મિત્રો, એક raju solanki ખુદ અને બીજા સંજય સોલંકી જે તેમનો દીકરો છે, જે ganesh gondal કેસમાં પીડિત છે, અને બીજો એક દેવ સોલંકી કરીને છે મિત્રો, તે પણ આ raju solankiનો દીકરો છે. મિત્રો, ત્રણ વ્યક્તિની છે અત્યારે હાલ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને બીજા બે વ્યક્તિ છે તે પણ raju solankiના પરિવારમાં છે. મિત્રો, જવા સોલંકી કરીને છે તે તેમનો ભાઈ છે અને એક બીજો વ્યક્તિ છે તે પણ એક raju solankiના પરિવારમાંથી જ છે. આમ ટોટલ પાંચ વ્યક્તિને મિત્રો આ કાયદા હેઠળ ધરપકડ કરવામાં આવી છે અને આ પાંચ વ્યક્તિમાં કુલ મળીને મિત્રો પાંત્રીસ કરતાં પણ વધારે ગુના નોંધાયેલા હોય, જેને લઈને મિત્રો આ કાયદો છે અત્યારે આ ગેંગ ઉપર લગાડવામાં આવ્યો છે. તો મિત્રો, આ કેસની પળે પલની માહિતી અપડેટ હું તમારી સાથે શેર કરવાનો છું, તો આપણી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.